કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કહ્યું કે ગીર સોમનાથ જિલ્લા અને amreli જિલ્લામાં બાળકોની સંખ્યા અને કુપોષિત બાળકો અંગે સવાલ કર્યો ત્યારે મને જવાબ મળ્યો કે 10,907 ગીર સોમનાથમાં કુલ બાળકો છે, તેમાંથી 9717 કુપોષિત બાળકો છે. આંગણવાડીમાં પ્રવેશ લેતા બાળકોને જ ગણવામાં આવે છે, જ્યારે ગરીબ બાળકોની સંખ્યા પણ મોટી છે, જેની ગણતરી નથી કરવામાં આવી. સરકાર દ્વારા ડિજિટલ કાર્ડ ઇસ્યુ કરવામાં આવે, જેથી જિલ્લો બદલાય તો પણ માહિતી મળે અને તેને પોષણક્ષમ આહાર મળી શકે.
મેં આજની પ્રશ્નોત્તરીમાં મારો પ્રશ્ન નંબર 10માં પૂછેલું કે ગીર સોમનાથ જિલ્લો અને amreli જિલ્લામાં કુપોષિત બાળકોની સંખ્યા કેટલી છે, ત્યારે મંત્રીશ્રી દ્વારા રાઇટિંગમાં જણાવવામાં આવ્યું કે એ સંખ્યા 10,907 છે ગીર સોમનાથ જિલ્લામાં અને 1190 જે કુપોષિત બાળકો છે એનો ઘટાડો થયો છે. એટલે કુપોષિત બાળકો 9717 જે હાલમાં છે તો એનું શું થયું છે એ મંત્રી દ્વારા મેં પૂછવામાં આવ્યું, કારણ કે એ પ્રાથમિક શાળામાં જાય છે તો ત્યાં તો પૌષ્ટિક આહારનું કંઈ વ્યવસ્થા થતી નથી. તો સરકાર દ્વારા ખાલી આંકડાઓ ઓન પેપર બતાવવામાં આવે છે, પણ બાકીનું સરકાર દ્વારા એ જ બતાવવામાં આવે છે કે અમે બાળકો માટે જે કુપોષિત બાળકો માટે આટલી વ્યવસ્થા કરીએ છીએ. એટલે પ્રાથમિક શાળામાં જો આના પછી જે બાળકો પ્રવેશ કરે તો ત્યાં તો મધ્યમ ભોજન મળે છે. એટલે આ ગુજરાત એવી સમગ્ર ગુજરાતમાં જ આ પરિસ્થિતિ છે, આ તો ખાલી ગીર સોમનાથ જિલ્લા.